Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું રીંગણ પાપડીનું શાક બનાવીશું. તમે આ રીતે નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો. તો અહીંયા આપણે પાપડીને પહેલેથી ધોઈને સમારી લીધી છે અને રીંગણ પણ ધોઈને તે સમારી લીધા છે. આ રીતના લાંબા રીંગણ છે. પછી અહીંયા આપણે એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ મૂકીશું. તેમાં થોડી રાઈ નાખીશું. રાઈ તતડી જાય પછી તેની અંદર હિંગ નાખવાની છે. પછી લસણ મરચાંની પેસ્ટ નાખવાની છે, તેને સાતરી લેવાની છે. પછી તેમાં સમારેલી પાપડી નાખી દેવાની છે. તેને થોડી અધકચરી ચડવા દેવાની છે. પછી થોડી અધકચરી ચડી જાય એટલે તેમાં સમારેલા રીંગણ નાખી દઈશું. તેને મિક્સ કરી લઈશું આ રીતે. તમે આ રીતે રીંગણ પાપડી શાક નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું અને થોડી હળદર નાખીને આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું. તેને થોડી વાર ચડવા દઈશું આપણે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી તેને દસ મિનિટ માટે ઢાંકીને રાખી દેવું અને શાક ચડી જાય પછી તેમાં એક ચમચી લાલ મરચું અને અડધી ચમચી જેટલો ધાણા પાવડર નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. આપણે જરૂર પડે તો બીજો ધાણા પાવડર પણ નાખી શકીશું. તો અહીંયા થોડો ધાણા પાવડર અડધી ચમચી બીજો નાખ્યો છે, તો તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આપણું શાક દેખાય છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. મેં તેની અંદર થોડુંક ટામેટું નાખ્યું હતું, કારણ કે રીંગણનો કલર ઉતરે નહીં એટલા માટે. પછી તેને પાછું ઢાંકીને થોડી વાર ચડવા દેવું, મસાલા ચડી જાય ત્યાં સુધી. તો અહીંયા આપણું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો આપણે સર્વિંગ બાઉલમાં આપણે શાક કાઢી લઈશું રીંગણ પાપડીનું. પછી અહીંયા આપણે બાજરીનો રોટલો મેં પહેલેથી બનાવી કાઢ્યો હતો. ગરમા ગરમ બાજરીનો રોટલો અને તેની ઉપર સરસ મજાનું ઘી નાખીને તેને આપણે સર્વ કરીશું. તો ઘી ગોળ અને પાપડીનું શાક, રીંગણ પાપડીનું, તો આપણે સરસ મજાની થાળી તૈયાર છે. તમે પણ આ રીતે જરૂરથી.